નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર.
હાંસોટથી હાંસોટ તાલુકાના જૂના આસર ગામમાં શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામીના સાનિધ્યમાં શ્રી સ્વામિનારાયણ મંદિરનો 38મો પાટોત્સવ શ્રદ્ધાભેર ઉજવવામાં આવ્યો હતો. હાંસોટના જૂના આસરમાના સ્વામિનારાયણ મંદિરનો 38મો પાટોત્સવ સ્વામિનારાયણ ગાદી સ્થાન જેતપુર અને સ્વામિનારાયણ મંદિર કલાકુંજ સુરતના મહંત શ્રી નીલકંઠ ચરણદાસજીની પ્રેરણાથી ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. અક્ષરમુક્ત ભીખા ભગતજી વડદલાએ સન 1987માં આજથી 38 વર્ષ પહેલાં જૂના આસરમાં ગામમાં મંદિર બનાવી વ્યસન મુક્તિના પ્રણેતા અને સાંસારિક જીવન નીતિમત્તાથી કેવી રીતે જીવવું તેની સાચી સમજણ આપી હતી, જેનો લાભ આજે આસરમા ગામના હરિભક્તો લઈ રહ્યા છે. જેનાથી આજે આસરમા ગામ આધ્યાત્મિક અને ધાર્મિક ક્ષેત્રે ખૂબ જ અગ્રેસર છે. ત્યારે નવા આસરમામાં, જૂના આસરમામાં, નવા ઓભા, જૂના ઓભા, સુણિકવલ્લા, સિસોદરા, સુણેવ ખુર્દ તેમજ સુરત જિલ્લાના વડદલા, તાતી, હરિધામ, મોરા, કોબા, શેરડી વગેરે ગામના હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને સ્વામીજીની વાણીનો અને મહાપ્રસાદીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Hansot, Ankleshwar.